સમાચારમાં વાત કરીએ પાલનપુરની, તો પાલનપુરમાં પુલનો સ્લેબ ધરાશાયી થવા મામલે પોલીસે ત્રણ એન્જિનિયરની અટકાયત કરી છે. કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પાલનપુર આરટીઓ સર્કલ નજીક પુલ ધરાશાયી મામલે પોલીસે હવે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ત્યારે પોલીસે જીપીસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીના ડાયરેક્ટર એન્જિનિયર સહિત 11 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી છે. ત્યારે હાલમાં પૂર્વ પોલીસે સાઇટ એન્જિનિયર સની મેવાડા, અલ્પેશ પરમાર અને નમન મેવાડા ત્રણેયની અટકાયત કરી છે. આજે તેમને કોર્ટમાં રજૂ કરાયા હતા. ત્યારે કોર્ટે સોમવાર સુધી 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે પોલીસ તેમની પાસેથી સમગ્ર ઘટના બનવા પાછળના કારણો જાણવા પૂછપરછ કરશે. જો કે હજુ 8 જેટલા લોકો પોલીસ પકડથી દૂર છે. તેમણે ઝડપી લેવા માટેના ચક્રો પણ પોલીસે ગતિમાન કર્યા છે. પુલનો સ્લેબ તૂટી પડવાની ભયાનક ઘટનામાં બે યુવકોના જીવ ગયા છે, જેમને ન્યાય મળે તે દિશામાં યોગ્ય તપાસ હાથ થાય તે માટે લોકોની ઉગ્ર માંગ છે. ત્યારે હવે પોલીસ અન્ય લોકોને ક્યારે ઝડપી લે છે અને અટકાયત કરેલ ત્રણ એન્જિનિયર પાસેથી તપાસના કયા કારણો સામે આવે છે તે જોવું રહ્યું છે.